વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઝાલોદ પ્રખંડની નવી સમિતિના ગઠન બાબતે બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઝાલોદ પ્રખંડની નવી સમિતિના ગઠન સંદર્ભે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બેઠક યોજાઈ હતી. આ સમિતિના ગઠન કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓ અને વિવિધ વિષયોના વિશેષજ્ઞોની હાજરી જોવા મળી હતી. આ સમિતિના મુખ્ય ઉદ્દેશ્યોમાં વૈધાનિક સમતૂર અને સમાવેશની કાળજી રાખવી છે. સમિતિના સભ્યોને આ બાબતે માર્ગદર્શન આપવું અને સમાજના દરેક વર્ગને સાથે રાખીને વિકાસ કાર્યો કરવાનું છે. સમિતિની સ્થાપનાના અવસરે વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વિષય વિશેષજ્ઞોએ પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા. આ કાર્યક્રમમાં સામેલ થયેલા મહાનુભાવો દ્વારા સમિતિના કાર્યક્ષેત્ર અને ઉદ્દેશ્યો પર ચર્ચા કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે જણાવ્યું કે સમિતિના માધ્યમથી ઝાલોદ પ્રખંડમાં સામાજિક અને શૈક્ષણિક વિકાસને પ્રોત્સાહન મળશે. સમિતિના સભ્યોને વિવિધ ક્ષેત્રોમાં તાલીમ આપીને તેઓને વધુ સક્ષમ બનાવાશે. આ સમિતિના ગઠનથી ઝાલોદ પ્રખંડમાં વિકાસના નવા માર્ગો ખુલશે અને સમાજના દરેક વર્ગને સમાન તકો મળશે. આ સમિતિના કાર્યકાળ દરમિયાન વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન કરાશે, જેનાથી સમાજમાં એકતા અને સમરસતા વધશે. આ સમિતિના ગઠનથી ઝાલોદ પ્રખંડમાં વિકાસના નવા અધ્યાયની શરૂઆત થશે. આ સમિતિના સભ્યોને શુભેચ્છા અને સફળતાની કામના સાથે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે કાર્યક્રમનું સમાપન કર્યો હતો.
મહાદેવ મંદિર ઝાલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદની નગર સમિતિની ગઠન માટે અમે સૌ એકત્ર થયા છે. આજે ઝાલોદ નગર સમિતિની ઘોષણા કરવામાં આવી અને એ ઘોષણામાં સૌને હોદ્દેદારો ની નિમણૂક કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ વિભાગ સહમંત્રી કિરણસિંહ ચાવડા.
જય શ્રી રામ. આજ રોજ સોમનાથ મહાદેવ મંદિર ઉપર અમે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદની ટીમનું ગઠન કરવામાં આવ્યું. એમાં સૌ કાર્યકર્તાઓને અમે આજે પદનું વિતરણ કરવામાં આવ્યું.
આપનું નામ?
કમલેશ ગુજર, વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા સહમંત્રી.